એ આવો આવો મથુરભાઈ.
એ રામ રામ.
રામ રામ.
એ આવો આવો રમીલાબેન, કેમ?
હા, મજામાં હો.
ખૂબ જ ધ્યાનથી સાંભળશું, આપણને તો જ નાટકનો સાર સમજાશે. બહુ શાંતિથી નાટકને માણશું.
સીતારામ જગાભાઈ.
સીતારામ.
કેમ છો હીરાબેન? સૌ આનંદમાં ને?
હા હો મથુર વેવાઈ.
લાધા બાપા દેખાતા નથી.
એ ભેંસ વિયાણે છે તો ક્રાકજ ખોડ કપાસિયા લેવા ગયા છે.
તો તો ઘી ગોળની ઝપટો ને જગાભાઈ.
હા,
એ તમને કહું, અહીંયા ઈ હારું, ગામડામાં ચોખ્ખું ઘી અને સિસોડાનો ગોળ, અને આપણા શહેરમાં તો ઘી ડેર્યું ના, અને એમાંય જો હુવાવડા આવી હોય તો ચોખ્ખું ઘી મળવું મુશ્કેલ છે.
તો અહીંયા રહેવા વાળા એમ બે જ છે અને એક ઓસરીએ ઘરે બે છે, એક ઘરમાં તમે રહેવા આવી આવો.
શું તમે પણ હેતલના બાપા વેવાઈ થોડા અહીંયા રહેવા આવે?
અરે આવી ઓસરી ને વીઘા એકનું ફળિયું જોઈને તો ખરેખર આ રહેવા આવવાનું મન થાય હો જગાભાઈ.
વરદી પહેલા કીધું હોત ને તો આવત, હવે તો સુરત સોપણ હલવાણો છે.
હે વેવાણ, એમ કેમ કરતા સોફાળ હલવાણો?
ઇંગોરાળામાં ખોરડા છે, નળિયા સાળવા વાટે ખંડેર પડ્યા છે. વેળાવદર દસમાં વીસ વીઘા જમીન હતી, એમાંથી દસ વીઘા વેચી નાખી છે.
વ્યવહાર વખતે તો દાસભાઈ એમ કહેતા હતા કે મથુરભાઈને પાડાના કાન જેવી પાણીવાળી વીસ વીઘા જમીન છે, તો દસ વીઘા કેમ વેચી નાખી?
છોકરો વરાવવા.
એટલે આ શું વાત કરો છો મથુરભાઈ? સુરત થી જાન જોડીને આવ્યા એમાં દસ વીઘા જમીન વેચાઈ ગઈ અને લગ્ન તો આપણે રૂપાવટીય સમૂહમાં કર્યા હતા.
ના જગાભાઈ, લગ્નમાં નથી વેચાણી. વ્યવહાર પહેલા અમે જમીન વેચીને વેલંજામાં રો હાઉસ રાખ્યું છે. સુરતમાં ઘરના ઘર વગર કોઈ દીકરી આપે છે?
તમે તો કહેતા હતા ને હરેશ કુમાર ટીક્યુ ટાંકવાના મશીન હાકે છે અને મહિને પચાસ હજાર રડે છે, તો થોડી જમીન વેચવી પડે. તમે મકાનની દલાલી કરો છો. અમારા રમીલાબેન માર્કેટમાંથી ટેમ્પા મોઢે સાડીઓ લાવીને આજુબાજુમાં લેસ પટ્ટા ચડાવવા માટે આપે છે.
હીરાબેન, મા બાપ તરીકે અમારી ફરજ હતી છોકરાને અમે પરણાવી દઈએ અને સુરતમાં એક આશરો બાંધી દઈએ. અમે મકાન બનાવવા માટે છોકરા પાસેથી એક પણ રૂપિયો નથી લીધો.
તો મથુરભાઈ, તમારી ભૂલ કહેવાય. છોકરા પાસે દર મહિને હિસાબે માગવો જોઈએ ને ઘર બચતના પૈસા માગવા જોઈએ. શું તમે ક્યારે હિસાબ નથી માગ્યો?
તમારી બધી એ વાત સાચી જગાભાઈ, પણ અત્યારે છોકરા મોટા થઈ ગયા છે ને, અને જો હિસાબ માંગી તો એને અચૂકતું લાગે કાંઈ.
એમાં અજુગતું શું લાગે? છોકરા પાસે હિસાબ મા બાપ નહીં માગે તો કોણ માગશે? અને દૂધ દોણામાં જાય છે કે એઠું ઢોળાય છે ખબર કેમ પડે?
હાવ સાચી વાત છે.
તમારી ફરજ સમજીને તમે જમીન વેચીને મકાન લીધું, પણ પોતાના દીકરાના નફા નુકસાનની ખબર નહીં પડે તો મકાન વેચાઈ જતા વાર નહીં લાગે. બાપ દીકરા વચ્ચે એટલો મનમેળ તો હોવો જોઈએ ને. હરેશકુમાર, તમે કઈ બાઇક રાખો છો?
Sport bike.
અને તમારા બાપુજી?
તમને કે છે, કહી દો.
એટલા સાયકલ. એમાં એવું છે ને કે મારે સુગરનો પ્રોબ્લેમ છે, એટલે સાયકલથી મને સુગર કંટ્રોલમાં રહે છે.
મથુરભાઈ, મેં તમને બરફી ખાતાય જોયા છે અને લારીએ જલેબી ખાતાય જોયા છે. સુગર તો તમારી કંટ્રોલમાં જ છે, પણ દીકરો કંટ્રોલમાં નથી, સ્વીકારતા કેમ નથી?
ના જગાભાઈ, એવું નથી.
તો કેવું છે? મથુરભાઈ, તમારી મથુરાવટીએ કાળી ટીલી હું કામ લગાડો છો? જે સત્ય છે એ છે. અને આપણા છોકરા રસ્તા ભૂલે તો એને પાડોશી થોડા સુધારવા આવે. જો આ નવી એક્ટિવા.
તો શું તમે દીકરીને આણામાં એક્ટિવા આપવાના છો?
ના, દીકરીને નથી આપવાનો, પણ મારા વેવાય મથુરભાઈને આપવાનો છું.
અરે જગાભાઈ, આવું ન કરો. મોટરસાયકલ તો તમારી પાસે પણ નથી ને?
મારી પાસે મોટરસાયકલ નથી અને મારે લેવાનો વેતાય નથી.
જો વેત ન હોય તો દીકરીને આણામાં હું કામ આપો છો?
હું દીકરીને એટલા માટે આણામાં આપું છું કે આ નવી નવી ગાડી તમારા દીકરા હરેશ કુમારે લગ્ન પહેલા અમરેલીથી અહીં મોકલાવી હતી અને અમને કીધું હતું કે આ ગાડીને આણામાં આપજો. આ હકીકત તમને ખબર છે? નથી ખબર? આ અમારી હેતલ ભલે ગામડા ભણેલી ગણેલી હોય, ભલે શેરીઓમાં હાથ કુંડાળા રમી હોય, ભલે ભાંગેલી બંગડીઓના કૂકે રમી હોય, પણ એણે એની ફરજ પ્રમાણે સાસરેથી આવીને બધી હકીકત કીધી છે.
બાપુજી, હરેશ અમારા મા બાપુજી સામે ઓરમાયું વર્તન કરે છે અને પૈણા ભેગા નોખા થવાની વાત કરે છે. મારી માટે એક્ટિવા તો લીધી, પણ મારા સસરા બાપુજી તો હજુ સાયકલ ચલાવે છે. મશીનેથી મોડા આવે અને રાત્રે નશો કરે છે.
અરે આ તમે શું બોલો છો જગાભાઈ?
હા મથુરભાઈ, આ વાત સત્ય છે. અમે ગામડાના લોકો અમથા બે બે વર્ષ દીકરીઓને આણા નહીં તેડવાના વદાડે નથી કરતા. અને હા, અમે છૂટાછેડા કરીને બે ઘરની આબરૂ પણ રોળવા નથી માંગતા. અમે પોતે પણ ખેડૂત છીએ. તમારી લીલી ખેતીવાડી જોઈને તો અમારી દીકરી આપી હતી. અને હરેશકુમાર, જે માવતરે તમારા સુખ ખાતર ખેતર વેચી નાખ્યા હોય એના ઋણ તમે આવી રીતે ચૂકવશો? મશીન હાલવા હોય તો હાલે, નકર ભાડમાં જાય. મારી દીકરીએ લુવારામાં પણ ખેતી કરી છે અને ત્યાં ઈંગોરાળા આવીને પણ હસતા મોઢે ખેતી કરશે. ટકનું લાવીને ટક ખાઈજો, પણ નશો ન કરતા અને માવતરથી ઉપરવટ ન જાશો.
વાહ, ધન્ય છે જગાભાઈ તમારી ખાનદાનીને.
અને હા, બે વર્ષનો વદાડ પણ પૂરો કરો છો. હેતલને તમારી સાથે જ તેડતા જજો.
ચાલો ત્યારે વેવાય, રામે રામ.
રામે રામ.
એ મથુરભાઈ, હા, તમારી આણાની એક્ટિવા તો દોરતા જાવ.
ખૂબ ખૂબ આભાર. સરસ મજાનું.